નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો તમે બેંકમાંથી દસ હજાર રૂપિયા ઉપાડી શકો છો. આ સુવિધાનો લાભ લેવા માટે તમારી પાસે જનધન ખાતું હોવું જરૂરી છે. મોદી સરકારે વર્ષ બે હજાર સત્તરમાં જનધન ખાતું શરૂ કર્યું હતું. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ બેંક ખાતું ખોલવા પર ચેકબુક, પાસબુક તથા અનેક પ્રકારની બેન્કિંગ સુવિધા મળે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ ઉપરાંત ખાતા ધારકોને ઓવરડ્રાફ્ટની પણ સુવિધા મળે છે. તેની મદદથી તમારા બેંક ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ જ્યારે પણ જરૂર પડે ત્યારે તમે પૈસા ઉપાડી શકો છો. આ સ્કીમ હેઠળ ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર બેંક એકાઉન્ટ ખોલવામાં આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારા ખાતા બેંકમાં મિનિમમ બેલેન્સ ન હોય તો પણ તમારે તેના માટે કોઈ ચાર્જ ચૂકવવો પડશે નહીં. આ યોજના ખાતા ધારકોને વીમા સહિત અનેક પ્રકારની સુવિધાઓ મળે છે. ઝીરો બેલેન્સ પર ચાલતા આ એકાઉન્ટ કરોડો લોકોનું સેવિંગ એકાઉન્ટ, વીમો અને પેન્શન જેવા લાભોની સરળતાથી મળી શકે છે. જનધન યોજના હેઠળ તમારા ખાતામાં બેલેન્સ ન હોય તો પણ તમને દસ હજાર રૂપિયા સુધીનો ઓવરડ્રાફ્ટની સુવિધા મળે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.